સુરતમાં 40 મુસાફરો ભરેલી બસ ખાડીમાં ખાબકી, ડ્રાઈવરને ઝોકું આવી ગયું. સુરતના કોસંબા નજીક આજે સવારે વહેલી સવારે 5 વાગ્યે એક મુસાફરો ભરેલી લક્ઝરી બસ ખાડીમાં પડતા તમામ મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થયા બાદ સુરત ફાયરની ઇમરજન્સી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બસના પતરા કાપી અને પહોળા કરી 40 મુસાફરોને રેસ્ક્યુ કરી તમામને બહાર કાઢ્યા હતા. જે પૈકી બે મુસાફરોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો બસના ડ્રાઈવરને ઝોકું આવી જતા બસ ખાડીમાં ખાબકી હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. ફાયર વિભાગના જણાવ્યા પ્રમાણે આજે વહેલી સવારે આ દુર્ઘટના બની હતી. આજરોજ સવારે 5:10 કલાકે ફાયર બ્રિગેડની ટીમને કોલ મળ્યો હતો કે 40 માણસોથી ભરેલી બસ માલણ નામની ખાનગી લક્ઝરી બસ કોસંબા બ્રિજથી નીચે ખાડીમાં પડી ગઈ છે. જેથી સુરતના ફાયર વિભાગનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો અને ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક મુસાફરોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા 40 જેટલા મુસાફરોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા, જે પૈકી બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. વધુમાં જાણવા મળી રહ્યું છે કે એક મહિલા અને એક પુરુષની વધુ ઈજા થતાં તેમની હાલત ગંભીર છે. કેબિનમાં રહેલા લોકોને પતરા કાપીને પતરા પહોળા કરીને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જે સમયે દુર્ઘટના બની તે સમયે તમામ મુસાફરો લક્ઝરી બસમાં સૂઈ રહ્યા હતા. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે સુરતની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ બસ રાજસ્થાનથી મુંબઈ તરફ જઈ રહી હતી. દરમિયાન સુરતથી નીકળ્યા બાદ કોસંબા નજીક પહોંચતા જ બ્રિજ પાસે નીચે ઉતરી ગઈ હતી.